આપણો શૈલેષભાઈ છે. શૈલેષભાઈ હમણાં આવો, હમણાં આવો લે હાલે. આ શૈલેષભાઈ છે. હવે અમે અહીંથી બુધવારીમાં નીકળી રહ્યા છીએ. આગળનો વિડીયો તમને પાછો ફરી મૂકશું. મિત્રો, આપણો એપાર્ટમેન્ટ છે. અહીંયા આપણે ત્રીજા માળે ફ્લોરમાં રહીએ અને હવે આપણે ઘરેથી નીકળી ગયા, પાર્કિંગમાં આવી ગયા. બુધવારીમાં જઈએ, ત્યાં હું તમને બધાય બતાવી હું હું મળે એવું બધું. હા તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તો અહીંયાથી બુધવારીની શરૂઆત થઈ ગઈ. આપણે પેલો ગેટ છે, હું તમને બતાવું. હા, જલેબી ફાફડા બની રહ્યા છે. હલો, આપણે હવે નીકળીએ અહીંથી પાછા બુધવારીમાં મેન સ્થળે હું તમને લઈ જાઉં. હા તો આપણે હવે બુધવારીમાં એન્ટ્રી કરી દીધી છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેવી છે. આવકમાં એવા છે અને પાછળથી જાવકમાં એવા છે. હવે બુધવારીમાં જઈને પાછો આગળનો વિડીયો શકો છો. પટ્ટો ને બેલ્ટ ને એવું બધું મળે. આ કટલેરીની આઈટમ મળે, મંગલસૂત્ર, આ બાજુ કપડાં મળે છે. અને હવે આપણે લેવા જવાનું છે બકાલું. આ કોઈને ટેટુ ધરાવો તો ટેટુ. આ બંગડી મળે મિત્રો, બંગડી. આ મોટા ભાઈ શું ભાવ છે બંગડીનો?
પચાસ ની ત્રણ જોડી.
પચાસની ત્રણ જોડી બંગડી આવે અહીંયા. આપણે તો લેવાની છે નહીં કંઈ. હાલો, અહીંયા લીંબુ સોડા, લીંબુ શરબત, એમ જ કહું, કટલેરી. અહીંયા જે લેવો એ બુધવારીમાં મળી જાય. આપણે ભાઈ એક આ ગેસની તાવડી લીધી, બરાબર દસ રૂપિયા કિંમત. બાપા, ગોરાનો શું ભાવ છે?
એકસો સાઠ, એકસો ત્રીસ ને સો.
સાદા ગોરાનો એકસો સાઠ, એકસો ત્રીસ ને સો. જો કે સરસ આવે.
એ નથી લેવી. ઓલી ખુરશી.